રૂમ ગોતવાની છે, બસમાં જઈશું. અને હું તમને એક લાઈવ ડેમો દેખાડવાનો છું.
આપણે ભાવ પૂછવી છે રિક્ષાવાળાનો.
150 રૂપિયા, 150 રૂપિયા કીધા.
એટલે
કેટલા પણ સારા માણસો છે ભાઈ. ત્યાં સુધી સિટી બસનો ઉપયોગ કરજો. ભાડું દઈ શકતા હોય, અમુક ભાડું ન દઈ શકતા હોય, એના માટે આ વિડીયો ઉતાર્યો હતો. આવી રીતની કાંઈક રૂમ વ્યવસ્થા છે ભાઈ, જોરદારની ડબલ માળના બેડ છે. માર્કેટ આલમપુર ને અહીંથી BSF નું ગ્રાઉન્ડ છે ને અમારે અહીંથી 1 કિલોમીટર જેવું થાય. ગેટ અને આ શાક માર્કેટ વાળો રસ્તો. આમ છો મિત્રો, તમે બધા મજામાં તો છો? હું પણ મજામાં છું. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને આજનો વ્લોગ આપણો ચાલુ થયો છે ગાંધીનગરથી. ગુજરાતનું પાટનગર એવું આપણું ગાંધીનગર. બસ સ્ટેન્ડના બેક સાઈડમાં છે ને ગાંધીનગર આવવાનું એક રીઝન હતું, પણ હું આગળ કહીશ, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો એટલે કહીશ. અને મારી સાથે છે એક મિત્ર અમારા હાથપથી છે ભાઈ. શું નામ ભાઈ?
ચિરાગભાઈ.
ચિરાગભાઈ. ચિરાગભાઈ છે હાથપના, ભાવનગર સાઈડના છે, અમારી બાજુના. એટલે બે ભાઈઓ એમ બસમાં જ હતા. જોઈ લો આ બસ સ્ટેન્ડ જો ગાંધીનગરનું. અને 5 કલાકની ટ્રાવેલિંગમાં તમારો ભાઈ નકરું ઉતરશે, કેમ કે યાર બહાર જવાનું હોય ને એટલે આપણને ગમે ના ઊંઘ આવી જાય. એવું નથી કે બસમાં ગમે ના ઊંઘ આવી જાય. અને તો ચિરાગભાઈને બે જાય છે, એક રૂમ રાખવાની છે અને આગળ રૂમે જઈને મળશું ને. હજી ભૂખ ગજબની લાગી ગઈ છે, એટલે ભૂખ લાગી છે એટલે હજી નાસ્તો કરવા જવું. ચિરાગભાઈ નાસ્તો કરશું? હાલો તો નાસ્તો કરવા જઈને બસ આવે છે, ચડાવી ન દે માથે. જો માણસા ગાંધીનગર. તો હાલો તો ફટાફટ નાસ્તો કરી લઈએ ને પછી મળવી. અને અમારો ભાઈ તે જો વ્લોગ બનાવે છે, બે વ્લોગર ભેગા થઈ ગયા છે આજ, બે ક્રિએટર. એની આઈડીને હમણાં પૂછ્યું, એની આઈડી માગશો આપણે રેડી, એટલે એને સપોર્ટ કરજો, મને સપોર્ટ કરજો બધા. જો અત્યારે જો આ ગાંધીનગરના બસ સ્ટેન્ડમાં મારા ભાવનગરથી વ્લોગ સ્ટાર્ટ કરવાનો હતો પણ ન કર્યો, કેમ કે ડાયરેક્ટ ગાંધીનગર જઈને તમને સરપ્રાઈઝ આપવાની હતી. તો તમને દીધી છે સરપ્રાઈઝ. સરપ્રાઈઝ કેવી લાગી કોમેન્ટ કરી દેજો ખાસ. બે વ્લોગરો ભાઈ, બે ક્રિએટર ભેગા થયા. અચાનક જ તે અમારે બે ભાઈઓને ભેગા થવાનું થયું છે, આમ કઈ નક્કી નહોતું. એ ભાઈને તો જો કે હું ઓળખતો નહોતો અગાઉ. તો ફિર ચલીએ ગાઈસ, અમારી ભેલ આ ચૂકી છે. જો આ ભાઈ છે ને ભેળ બનાવી છે, હમણાં બનાવીને ખાવી એટલે ટેસ્ટ કરાવવું કેવી બની છે ને. જો કે તમને ટેસ્ટ નહીં થાય પણ એમ કહીશું કેવી બની, એમ આપણા ભાવનગર જેવી છે કે અહીંની અલગ છે, અલગ વેરાયટી છે. જોઈએ હવે ટેસ્ટ કેવો થાય છે. જો ભેળ આવી ગઈ છે ને અમારે ચિરાગભાઈ બે હમણાં બહાટો બોલાવાના છે.
હા, બોલાવી દઈએ. હા.
ફેમિલી મસ્ત ભેળ ખાઈ લીધી છે અને સ્પોન્સર છે ને ચિરાગભાઈ હતા, ચિરાગભાઈએ છે ને દઈ દીધા છે, પૈસા દઈ દીધા ચિરાગભાઈ.
તો કેવી કેવી ટેસ્ટ હતો કહું, આપણા ભાવનગર જેવી જ હતી. કેમ કે કોઈની બુરાઈ આપણે કરતા નથી, કોઈનું ખરાબ બોલતા નથી. એટલે હાલો હવે હજી એક જગ્યાએ જવાનું છે, રૂમ રાખવાની છે આપણે, પણ રૂમ ગોતવાની છે, કઈ સાઈડ રૂમ છે ને. હજી તો બસમાં જઈશું, એનું જોયું હવે શું આગળનો પ્લાન થાય, મને નથી ખબર કઈ રીતના હાલશે ને. એટલે હું તમને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે હું તમને બતાવતો રહીશ કઈ રીતનું આયોજન છે નથી. અને હું તમને એક લાઈવ ડેમો દેખાડવાનો છું કે આપણે ભાવનગરમાં કેમ રિક્ષાવાળાની બધા હોય, આપણને કોઈ લૂંટે નહીં, ટૂંકમાં માણસો સારા હોય. આઈનો હમણાં તમને લાઈવ ડેમો દેખાડી, ચિરાગભાઈને ફોન આપી દઈશ, સ્ટોરી સુપીથી ફોન ઉતારવાનો છે અને જોજો તમે ભાડું જોજો કે આપણા ભાવનગર ને ગાંધીનગરમાં ફરક શું છે એ તમને બતાવી જોજો.
તો મિત્રો આપણે છે ને ભાઈ આપણે જે છે ને જવાની છે, તો ચાલો પહેલાં તો આપણે તો આ બધા જાય છે ભાઈની બધા, આપણે ભાવ પૂછવી છે રિક્ષાવાળાનો, હું ભાવ કે નહીં જોયું. ચાલો જો ત્યાં ભાવ પૂછે છે અમે
150 રૂપિયા,
મિત્રો અહીંયા આપણે તો આટલા આટલા ભાવ કે છે હમણાં 10 મિત્રો કે પણ છે 150 200 રૂપિયા ભાવ કે છે.
10 કિલોમીટર
ચાલો બીજા ભાવ પૂછીએ, હું કે રિક્ષાવાળા ભાવ તમને
150 રૂપિયા કીધા. કેટલા? 150.
150. હા, 10થી 15 રૂપિયા લગભગ હતું ભાડું.
આ એટલો ફરક પડે આમ
અહીંયા આટલો ભાડું ક્યાં 150 રૂપિયા ભાડું. એટલે મિત્રો ગાંધીનગરમાં તો આપણે ભાવનગર કરતા કેટલું ઓલું થાય મોંઘું હોવા.
આવું આવા ફ્રોડ થાય છે.
હા હા
એટલે મિત્રો છે ને, મારો ખાલી આ વિડીયો ઉતારવાનો મતલબ એવો જ હતો કે ગમે ને આપણે બહાર જઈએ ને પેલા બધું ટોટલિંગ વસ્તુ જાણી લેવાય ને. આપણે ભાવનગર જેવું તો ક્યાંય નથી, એ તો ફાઇનલ થઈ ગયું.
હા
કેમ કે આની જગ્યાએ જો મારો ભાવનગરનો બસ સ્ટેન્ડ વાળો કોઈ રિક્ષા ચાલક હોત ને તો એટલા બધા ન કહેત.
બોલો
bsf શાક માર્કેટ
મળન કેમ ના મળે? સિટી બસ જાય તો આમે
રિક્ષાવાળા 150 કે છે. હાલો ભાઈ, આ ભાઈ અમારા હારા
હા ભાઈ આપણે હે ને મિત્રો તો મળી ગયા ત્યાં ભાઈ આપણે સારી સલાહ આપી, કેમ કે ગાંધીનગરમાં મિત્રો આપણે ભાવનગર જેવો મિત્રો ત્યાં તમને જોવા ન મળે. આ ભાઈ આપણે સલાહ આપી છે 10 મિત્રો સિટી બસનો આપણે રસ્તો દેખાડ્યો, ને કે મિત્રો રિક્ષાવાળા બધા હોય ને એ અલગ જ ત્યાં 150 200 કેમ મિત્રો બોલો.
ઓલા ભાઈએ 150 રૂપિયા
15 રૂપિયા લે. અહીંયા પિલોડા પહેલા જે BSF આવે અહીંયા તમે ઉતારી દો.
હા તો અત્યારે હા મિત્રો ભાઈ છે ને આપણે 15થી 10 રૂપિયા મિત્રો સિટી બસ દેખાડી. તો આ મિત્રો છે ને અમુ સ્ટેશન છે, તો ચાલો બના રહેશે. ભાઈને ખૂબ ખૂબ આભાર.
Okay, thank you મારા.
હા બરાબર જોવા આ ભાઈ બે હે ને આપણે ગાંધીનગરમાં જો અમારે બસ તો ચાલી.
ગાંધીનગરમાં પણ સારા માણસો છે ભાઈ, આજ અમને ખબર પડી ગઈ દિલથી યાર. કેમ કે ભાઈ તમે શું કરો? રિક્ષા ચલાવો, રિક્ષા ચલાવે તો અમને સિટી બસનું આમ કીધું કે બે સબસ્ક્રાઈબર આપણા વધી ગયા છે. એ ભાઈ છે ને સિરિયસલી ભાઈ બહુ સારા હતા. શું કેવું ચિરાગભાઈ? ને આવા આપણને જવાબ ન આપે કોઈ પણ વ્યક્તિ હોય ને. કેમ કે ભાઈ પોતે રિક્ષા હકાલે છે અને તો એમને સિટી બસમાં જવાનું કીધું કે એમાં જાવ તો તમને સસ્તું પડશે. એટલે હાલો તો જો અહીંયા સિટી બસ છે, અહીંયા જે બસ સ્ટેન્ડ હતું ને એની એડ્રેસ સામેની સાઈડ જ સિટી બસ છે. એટલે જે કોઈ ભાઈઓ આવો તો સિટી બને ત્યાં સુધી સિટી બસનો ઉપયોગ કરજો જો ટાઈમ હોય તો. બાકી તો આપણે રિક્ષામાં જઈએ જઈએ કે અમુક ભાડું દઈ શકતા હોય, અમુક ભાડું ન દઈ શકતા હોય, એના માટે આ વિડીયો ઉતાર્યો હતો અને આપણો પ્લાન સક્સેસ થઈ ગયો છે. બાકી તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને બતાવતો રહીશ ક્યાં જવાનું છે. એટલે હું કહી જ દઉં છું, જો કે ચિરાગભાઈએ ઓલરેડી મારા વ્લોગમાં કહી દીધું છે. હું હમણાં જોતો હતો ને, મારે BSFનું ગ્રાઉન્ડ છે એના માટે જવાનું હતું, પણ મને એમ હતું કે તમને બધાને સરપ્રાઈઝ કરીશ કે ત્યાં જઈને જ બતાવીશ, પણ ચિરાગભાઈ અમારું કહી દીધું છે કે BSFના ગ્રાઉન્ડમાં જવાનું છે. એટલે ત્યાં જઈને હાલો, ત્યાં ડાયરેક્ટ ગ્રાઉન્ડે અથવા તો રૂમે જઈને મળશું. પહેલાં તો અમારે રૂમ રાખવાની છે અને રૂમની વ્યવસ્થા કઈ રીતના કરવી ને એ તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, એટલે અમે તમને બતાવતા રહીશું. ને જે કોઈ ભાઈને BSFનું ગ્રાઉન્ડ હોય કે પતી ગયું હોય તો આ વિડીયો જોવે એટલે ખબર પડી જાય કે ટૂંકમાં વિડીયો ઉતાર્યો ને એટલે ખબર પડી જાય કે કઈ રીતનું આયોજન કરવું આપણે, ત્યાં જઈને રૂમની વ્યવસ્થા છે કે કેમ. તો ન હોય તો આપણે પોતે આયોજન કરવું પડે. બાકી બતાવું કઈ જગ્યાએ રૂમ છે. મળી ગઈ છે સિટી બસ ને 4 વાગે ઉપાડવાની છે, હજી તો 3:30 થયા છે, અડધી કલાકની વાર છે. જો આપણી સિટી બસ પડી છે અહીંયા ભાઈ, આ બસમાં જવાનું છે ભાઈને ગ્રાઉન્ડ સેન્ટરે. તો હાલો ડાયરેક્ટ સેન્ટરે જઈને મળશું હવે. હાલો મિત્રો, આપણી ટિકિટ આવી ગઈ છે ભાઈ, 15 ને 15ની બે જણાની એટલે 30ની ટિકિટ. બાકી રિક્ષામાં કહેવાય તો 150, એટલો ફેર પડે. ફાઇનલી મિત્રો, અત્યારે તમારો ભાઈ પૂછ્યો છે શાક માર્કેટ આલમપુર ને અહીંથી BSFનું ગ્રાઉન્ડ છે ને અમારે અહીંથી 1 કિલોમીટર જેવું થાય છે. આગળ આવ્યું હતું, આપણે વિડીયોમાં લીધું છે જેવું તેવું ચાલુ બસ હતા એટલે લીધું. અત્યારે શાક માર્કેટ છે ને, હવે અમારે રૂમ ગોતા છે. ચિરાગભાઈ, રૂમ ક્યાં છે અત્યારે? હાલો રૂમ. ઓય જો આ સ્વાગત કરવા માટે કૂતરા અમારા.
હાલો ફટાફટ રૂમે જ આવી. રૂમ કાર્ડ એક જગ્યાએ છે, હું રૂમનું કાર્ડ નહીં બધું તમને મોકલી દઈશ, બરોબર?
તો અત્યારે એટલે જો આપણે તમે ભાવનગર તમે ગમે નથી મિત્રો, ગાંધીનગર BSF નું ગ્રાઉન્ડ હોય ને તો આવવાનું અને આપણે સિટી બસ પકડવાની અને સુરડા રસ્તો પકડવાનો.
તો ત્યાં જઈને આપણે મળવી તમને, તો ડાયરેક્ટ રૂમે મળવી. હાલો મિત્રો, આ ગેટ તમે જે જોઈ શકો છો, ગેટેથી અંદર જવાનું છે આપણે ભાઈ. અને રૂમ છે, જે કોઈ ભાઈઓને BSFનું ગ્રાઉન્ડ હોય ને એ લોકોને ખાસ રહેવા માટેની રૂમ છે. અને હું હોસ્ટેલ છે ભાઈ કે હા હોસ્ટેલ ટાઈપનું છે ને હા રૂમ છે, એટલે ટૂંકમાં આમ આયોજન કર્યું હોય ને એ રીતનું.
હા, રૂમ રાખવું છે, મસ્ત રોક છે,
એ તો હું ત્યાં રૂમે જઈને તમને દેખાડીશ કઈ રીતનું આયોજન છે. એટલે હું બહારથી કોઈ વ્યક્તિ આવતા હોય એને તકલીફ ન પડે ને એટલા માટે રૂમ રાખેલી છે ને સુવિધા સારી છે કા.
મસ્ત મસ્ત બધું લોકેશન જોરદાર છે, જમવા પીવાનું બધી વ્યવસ્થા સારી છે. આપણે એકવાર આવી ગયા એટલે આપણને ખબર છે.
હા હા ભાઈ આવેલો છે, પણ હું તો ક્યારેય આવ્યો નથી, હું તો આ પહેલી વખત છું, એટલે જોયું હવે ત્યાં જઈને. આ જો મિત્રો આ ગેટ અને આ શાક માર્કેટ વાળો રસ્તો.
ગામડા રેખું છે મિત્રો, ગામડા છે, ખેતર ને એવું એવું બધું છે, ખેતર છે એવું બધું છે. ચાલો છે ને રૂમ દેખાડું, કેવો રૂમ છે.
અને આપણે ચિરાગભાઈની એક આઈડી છે, શું નામ છે ભાઈ તમારી ચેનલનું?
ચિરાગ જેઠવા વ્લોગ
ચિરાગ જેઠવા બ્લોગ.
છે.
તો મારા બ્લોગ જોતા હોય ને બધા પહેલાં તો છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો એ ચેનલને, કેમ કે આપણો ભાઈ જ છે, એટલે બધાય સબસ્ક્રાઈબ કરી નાખજો એ ચેનલને. મને સપોર્ટ કરજો, ભાઈને સપોર્ટ કરજો, એટલે હું આપણા ગુજરાતી હોય એ બધા આગળ આવે. તો મિત્રો હાઈવેથી I think છે ને 200થી 300 મીટર દૂર છે. જો આ સામેની સાઈડ દેખાય ને હાઈવે છે અને ગામડું છે, અને અહીંયા આપણી હોસ્ટેલ ટાઈપનું છે, એટલે ત્યાં રોકાવાનું છે આપણે. ચાલો ને અંદર જઈને મળવું કઈ રીતની સુવિધા છે ને. મિત્રો આવી રીતની કાંઈક રૂમ છે ને, આવીને તરત છે ને ભૂલી ગયો હતો, કેમ કે થાકી જેટલો ગયો હતો ગજબ થકાઈ ગયું છે આજના ટ્રાવેલિંગમાં આપણે.
તો અત્યારે મિત્રો આપણે એને મસ્ત આપણે જે રૂમ લીધો ને આપણે ઉગી જાય
અને આ ભાઈએ છે ને બહુ હેલ્પ કરી છે આપણને. અને આ રીતની રૂમ છે જો. ને એક વાત કહું ને, એ ભાઈ મેરા કો શકલ સે હી ફૌજી લગ રહા હૈ. કેસે હો દોસ્ત?
મસ્ત.
ગ્રાઉન્ડ પાસ હોના.
આપણે પહેલા આવ્યા ને અને આપણે આ રોકાણ રૂમ છે ઉપર કાર્ડ હોય તો નીચે ગાર્ડન ગાર્ડન નહીં, હેઠે છે.
ભાઈ બન છે ને આમ જોયું ને મોઢું જોઈને ત્યાં મને પહેલેથી એમ લાગ્યું નહીં આ ફૌજી જ છે. બાકી તમે જો લાગે ને.
બીજા માળ ઉપર અહીંયા, એક બીજા માળ ઉપર એવી રીતે એક 2 3 4 બધી મસ્ત મજા રહેવા છે.
હાલ આવી રીતની કાંઈક સુવિધા છે ને, હમણાં બહાર જવું છે, બહાર જઈને બતાવું કઈ જગ્યાએ જઈએ.
અને ખાસ તો મિત્રો એસી વાળું પણ રહી ગયું છે. આમાં પણ જે રોકાઈ શકે, આમાં પણ રોકાય અને આમાં પણ રોકાવું.
આ જો બીજો ક્રિએટર.
એસી વાળો રૂમ છે આપણે.
સુવિધા સારી છે ભાઈ એમાં નાની, કેમ કે આપણે બહારથી આવતા હોય આરામનું ને એવું બધું મળી રહે એટલા માટે જો બેડની વ્યવસ્થા છે ભાઈ જોરદારની, ડબલ માળના બેડ છે, સ્ટોરલિંગ વસ્તુ છે, એટલે આરામ મળી રહે આપણને.
પંખાને મસ્ત મજા બધી વ્યવસ્થા છે. ચાલો ફાસ્ટ આપણું લોકેશન દેખાડું.
અને હું હમણાં લોકેશનને અહીંનું કાર્ડ નાખી દઈશ, એટલે જે કોઈ ફૌજીભાઈને ગાંધીનગરમાં સેન્ટર હોય અને રહેવાની સુવિધા ન થતી હોય તો એ ભાઈ કોન્ટેક કરી શકે.
bsf ground.
તમે લેવો થાકી ગયો તો થોડોક રેસ્ટ કર્યો આવીને, અને રૂમ તમને બધાને બતાવી દીધી.
વાંધો નહીં, જાવજો ભાઈ, તમારો જમાનો છે. એટલે હવે છે ને આપણે જઈએ છીએ બજાર બાજુ જવાનું છે. અહીંયા એટલાકમાં કંઈક બજાર છે આ સાઈડ, શાક માર્કેટ ને એવું છે. સનસેટનો વ્યૂ તમને બતાવી દઉં જોઈએ એકવાર. ગાંધીનગરમાં સનસેટ, અને આપણે આ સાઈડ છે ગાંધીનગરનું BSFનું ગ્રાઉન્ડ છે, એટલે એ સાઈડ આવેલું છે. તો ત્યાં આગળ સવારે જવાનું છે. એટલે ઓલા આ લોગનો અહીંયા એન્ડ કરી દેવાનો છે ને આ તમને કાર્ડ નાખવાનો હતો તો જો એ કાર્ડ નાખી દીધું, નીચે જોઈ લો એ કાર્ડ આવી ગયું છે. અને એ ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, સુવિધા સારી છે અને ઘણા લોકો આવે પણ છે. અને રિઝનેબલ, ટૂંકમાં આપણે રિઝનેબલ ભાવમાં બધું મળી રહેશે, રહેવાની ખાવા પીવાની સુવિધા છે. તો આ લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.